ભરૂચની શાન, ભરૂચના હૃદયસમા ઐતિહાસિક પંચબત્તી સર્કલનું નવનિર્મિત સ્વરૂપે લોકાર્પણ. ભરૂચ શહેરની શાન અને વ્યાપારિક પ્રવૃત્તિઓના કેન્દ્ર સમાન પંચબત્તી વિસ્તારમાં નવનિર્મિત સર્કલનું મંત્રી અને ધારાસભ્યની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું છે. અંગ્રેજોના શાસનકાળમાં જ્યારે વીજળીની સુવિધા ન હતી, ત્યારે આ સ્થળે એક થાંભલા પર પાંચ ફાનસ લગાવીને પ્રકાશ ફેલાવવામાં આવતો હતો, જેના પરથી આ વિસ્તારનું નામ પંચબત્તી પ્રચલિત થયું છે. આજે પણ આ સ્થળ ભરૂચના હૃદય સમાન ગણાય છે. ભરૂચ નગરપાલિકા દ્વારા પી સવાણી યુનિવર્સિટીના સહયોગથી આ સર્કલનું આધુનિક ઢબે નવીનીકરણ કરવામાં આવ્યું છે. આ નવનિર્મિત સર્કલનું લોકાર્પણ મંત્રી ઈશ્વરભાઈ પટેલ તથા ભરૂચ ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે સંપન્ન થયું હતું. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ, જિલ્લા પંચાયત સભ્ય ધર્મેશ મિસ્ત્રી સહિત શહેરના નગરસેવકો, પદાધિકારીઓ અને અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વાડસમા પાંચબત્તી વિસ્તારમાં પીપી સવાણી યુનિવર્સિટીના કરતા હર્તા રમેશભાઈ સવાણી અને એમની ટીમ દ્વારા અંદાજિત 32 લાખ રૂપિયાના ખર્ચે નવા સર્કલનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. સ્પેસ રોકેટ સહિત ભરૂચની જે પાંચ બત્તીની ઓળખ છે કે જ્યારે દેશ પરતંત્ર હતો, અંગ્રેજોના સમયે પાંચ બત્તી વ્યવહારિક સેન્ટર હતું, એવા સમયે પાંચ ફાનસ લગાવવામાં આવ્યા હતા. આ ઓળખને પણ યથાવત રાખીને નવા સર્કલમાં અનેક પ્રકારના મેસેજીસ સાથે ભરૂચના મધ્યમાં આ સર્કલનું ઇનોગ્રેશન થયું છે. સવાણી ગ્રુપના પ્રતિનિધિઓની પણ ઉપસ્થિતિ છે. અત્રેથી ભરૂચ નગરપાલિકા દ્વારા અને ભરૂચ શહેરના નાગરિકો વતી પીપી સવાણી યુનિવર્સિટી ગ્રુપનો આભાર માનીએ છીએ. આ જ પ્રકારે શક્તિનાથ સર્કલનું નવું રિનોવેશન થઈ રહ્યું છે. સોનેરી મહેલ ખાતે પણ જે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સાથેનું સર્કલ છે, એ પણ નવું બનાવવાનું આગામી સમયમાં આયોજન છે. વેજલપુર બંબાખાને પણ નવું સર્કલ બનાવવાનું આયોજન થઈ ચૂક્યું છે. આની સાથે સાથે દેશના મહાપુરુષો એમની પ્રતિમા લગાવવાનું પણ લગભગ તમામ સર્કલો ઉપર આયોજન થઈ ચૂક્યું છે. આજે આ સર્કલના લોકાર્પણથી ભરૂચની સુંદરતામાં વધારો થશે. આવનારા દિવસોમાં ભરૂચનો સ્ટેશન રોડ છે એ રાજ્યના મુખ્યમંત્રીએ આઇકોનિક રોડ તરીકે જાહેર કર્યો છે, એનું કામ પણ આગામી 15-20 દિવસમાં શરૂ થવા જઈ રહ્યો છે. સાથે સાથે ભરૂચની જે ઓળખ છે પંડિત ઓમકારનાથ ઠાકુર હોલ, એના માટે પણ રાજ્ય સરકારે 10 કરોડ રૂપિયા આપ્યા છે, એનું કામ પણ આગામી 15 એક દિવસમાં શરૂ કરવાનું આયોજન છે.
ભૃગુ ઋષિ પરથી સંસ્કૃતમાં એને ભૃગુ કચ્છ કહેવાય છે અને આજે આ ભરૂચ અનેક યોદ્ધાઓ આ ભૂમિમાંથી પ્રાપ્ત થયા છે. પંડિત ઓમકારનાથજી, કનૈયાલાલ મુનશીજી, જે સ્વતંત્ર ભારતના પ્રથમ શિક્ષણ મંત્રી તરીકે પણ રહ્યા છે અને એઓએ એ વખતે વૃક્ષારોપણ માટેની જહેમત કરીને તમામ વિસ્તારની અંદર વૃક્ષોનું વાવેતર થાય એ માટે પણ પ્રેરણા એમણે આપી હતી. આજે અહીંયા પાંચ બત્તી, જે અંગ્રેજોના સમયની અંદર લાઇટ નહોતી ત્યારે પાંચ ફાનસ લગાવતા હતા અને એના પરથી પાંચ બત્તી નામ આપવામાં આવ્યું હતું. આજે અહીંયા આ સર્કલને નવીનીકરણ કરવા માટે અમારા પીપી સવાણી યુનિવર્સિટીના કરતાર તેવા રમેશભાઈ સવાણી અને એમની ટીમે 32 લાખના ખર્ચે અહીંયા સરસ મજાનું જે ભરૂચની જૂની ઓળખ છે પાંચ બત્તી, એ રીતનું અહીંયા આજે સર્કલ બનાવીને આજે લોકો બધું, ત્યારે આ ભરૂચની પ્રજામાં એક બ્યુટિફિકેશનમાં પણ વધારો થઈ રહ્યો છે, ત્યારે આવી રીતે ભરૂચના પણ અનેક સર્કલો જે નવીનીકરણ થઈ રહ્યા છે.